ઓડ શહેર મા વડતાલ ધામ દ્રિશતાબ્દી મહોત્સવ રથનું આગમન. આણંદના ઓડ શહેરમાં ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવના દિવ્ય રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ઓડ સૂર્યદ્વારથી બજારમાં વિવિધ વિસ્તારોમાં રથ ફેરવીને બજારમાં સ્વામિનારાયણ મંદિરે આવી પહોંચતા મોટી સંખ્યામાં હરિભક્તોની ઉપસ્થિતિમાં સ્વાગત, સન્માન, પૂજા, આરતી કરવામાં આવી. ભગવાન શ્રી સ્વામિનારાયણ આજથી 200 વર્ષ પહેલાં શ્રી સ્વામિનારાયણ મૂળ સંપ્રદાયનું ત્રીજું મંદિર વડતાલ ખાતે ભગવાન શ્રી સ્વામિનારાયણ પોતે પોતાના માથે ઈંટો ઉપાડીને આ મંદિરના પાયામાં મૂકી હતી. ત્યારબાદ આ વડતાલ સ્વામિનારાયણ મંદિરના પાયામાં 9 લાખ જેટલી ઈંટો વપરાઈ હતી. ભગવાન શ્રી સ્વામિનારાયણ આજથી 200 વર્ષ પહેલાં કારતક સુદ બારસના દિવસે શ્રી લક્ષ્મીનારાયણ દેવ અને પોતાનું સ્વરૂપ તેઓ શ્રી હરિકૃષ્ણ મહારાજ સ્વરૂપની પ્રતિષ્ઠા કરી હતી. સાથોસાથ તેમના માતા પિતા ધર્મદેવ અને ભક્તિ માતા તથા સાથે વાસુદેવ નારાયણ અને પોતાનું જે સ્વરૂપ હરિકૃષ્ણ પધાર્યું તેની બાજુમાં રાધાકૃષ્ણ દેવની સ્થાપના કરી હતી અને પ્રતિષ્ઠાની આરતી ઉતારી હતી. તેને આ વર્ષે કારતક મહિનામાં 200 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે વડતાલ ધામ 200 શતાબ્દી મહોત્સવ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું. આ મહોત્સવના ઉપક્રમે વડતાલ દેશ દક્ષિણ વિભાગમાં આવતા તમામ શહેરો અને ગામોમાં વડતાલ 200 શતાબ્દી મહોત્સવનું આમંત્રણ લઈને આમંત્રણ રથ મોકલવામાં આવે છે. ત્યારે આજે ઓડ શહેરમાં શ્રી સ્વામિનારાયણ મંદિર બજાર ખાતે આ આમંત્રણ રથનું આગમન થયું હતું. Reporter Dilipbhai S Patel, Odd, Anand, GPK news.